મારા બેટું પાછળથી ઝાડ કરે હા તો જો. હા, હવે જોગાણ ઉપર જવા દો, પડ વળી ગયા છે ને, અને ડાલા ભેગું કરો.
ટેગ માટે
હા, એટલે કીધું કે ટેગ નંબરે લઈ જાઓ.
આમાં થોડું લોચા છે, 5 મિનિટ ઉભા રહો.
વીરભદ્રભાઈ ઝીણાભાઈ.
બોલો. આપી આપી.
નાના ટીમલા.
સ્ટેજની બાજુમાં જે ગાડીઓ પડી છે તેને હટાવી લેવા નમ્ર વિનંતી.
કેટલો ફિગર આવે છે હજી નક્કી નથી, કારણ કે રજિસ્ટ્રેશન ચાલુ છે.
શુક્રિયા. मैं चूहा के शौक वाली हाथ हाथों की सुंदरी वनखरी वाली वाटे में डालने वाली घोड़ी में से घोड़ा गाड़ी में से नर कोयले में से कटक जमाने वाली कुकड़ा के सवारी वाली कपिल की कुल की देवी, मैं बहुचबा का सुपुत्र हूँ।
તો રજિસ્ટ્રેશન થઈ ગયા પછી જ ખ્યાલ આવશે કે કેટલા છે હરીફાઈમાં એમ, કારણ કે
जब तक मेरे जिस्म में जान है तब तक मेरी मान बान और शान है। हालांकि माँ धजावाली हजार आठ वाली तमाम धर्मों के देवी देवता की दया और दुआ से आज का रमत अप्सरा पेश करूंगा।
પાર્ટીની પણ હરીફાઈ છે અને reval Chal પણ છે.
मुझे यहाँ लाने का पूरा श्रेय जाता है इमरान भाई भाटी पोयड़ा को, जिन्होंने मुझे बहुचराजी से उठाया है।
તો રેવાલ અને પાટી બંનેનું રજિસ્ટ્રેશન ચાલુ છે અને એ રજિસ્ટ્રેશન થઈ જશે એટલે પછી અશ્વની હરીફાઈ બધી સ્ટાર્ટ થશે. તો આવી જ રીતે આપણે જોશું બધું.
आज कड़ा संघर्ष, कड़ा मुकाबला होगा, करो या मरो, कटो या काटो का मुकाबला जो जीता वही सिकंदर आ गए हैं बगोदरा उतेरिया के अंदर।
આપણે ઓલા શક્તિ અને યુવરાજ બેયનું આપણે ઇન્ટરવ્યૂ લીધેલું છે અને હજી બીજાનું પણ આપણે લેશું. જમાવટ થતી જાય છે ઉતેલિયા અશ્વ હરીફાઈમાં અને અલગ અલગ ઘોડી, સ્ટેલિયન ઘણા બધા અને કલર પણ અલગ અલગ, માકડી છે, કેડી છે, એવી રીતે જમાવટ થતી જાય છે. અને આ બધો ભાલ એરિયા કહેવાય છે, જે ધંધુકા બગોદરા બાજુનો, ત્યાં આપણે છીએ. અને આવી જ રીતે બધી અલગ અલગ માહિતી પણ આપણે લેતા રહેશું, જેથી કરીને તમારા નોલેજમાં પણ વધારો થાય અને આપણને એકદમ વધારે મજા આવે.
હા, બે કુમેદ, બે કુમેદ.
અનુદાદાની ઘોડી રાતી દેવડે અનુદાદાનો ghodo 40 number.
40 number,
બીજો નંબર
37 નંબર,
બીજો નંબર 37 નંબર સરવણભાઈ તોરલ જેહાજી. લા ત્રીજા નંબર વાળા ભાઈ અહીં આવતા રહો, ત્રીજા નંબર વાળા. આ બાજુ લઈ લો, આ બાજુ લ્યો, આ બાજુ. કયો નંબર છે ભાઈ? ટેગ નંબર બોલો તમારા કાળા ઘોડા વાળા. 65 નંબર,
65, 65 નંબર, ત્રીજો નંબર, 62.
65 નંબર ભાઈ, 62. રોકેટ ghodo જામનગર જાફરભાઈ. પહેલો નંબર હાથી દેવડી અનવરભાઈ, બીજો નંબર જેહાજી કુંવારા, ત્રીજો નંબર જાફરભાઈ ઢીચડા.
હલો ભાઈ, કોઈ પણ ઘોડા
એક ઉમેદ વાળા ભાઈ સ્ટેજ ઉપર આવતા રહો ઘોડે લઈને. સફેદ ઘોડે આગળ સ્ટેજ ઉપર આવતી રહે, એક જ ઘોડે કાઢજો બહાર. પહેલી આવી એ સફેદ. 555.
સાઈડમાં લઈ લે ભાઈ.
અરે અપ્પા.
આપણે સાઈડમાં ખારમાં રાખજો, ખારમાં ડાબી બાજુ હોઈએ થોડી. આ કેમ આ વાંયથી પગ ના એ ટ્રેકમાં આવી જાઓ. હા, આપણે આની આગળ લઈ લો. આ કેટલા મી વાર એ ઘોડો બગાડ ન દે. જો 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 વાય રાખો.
હલો, મેદાન ખાલી.
આ આપણને આપણા વ્યુઅર મળી ગયા છે. તો રામ રામ.
રામ રામ.
તમારું નામ શું છે ભાઈ?
આફતાબ સિંધી.
હા હા, ક્યાંથી છો?
ભાઈ મહેસાણાથી.
હા હા.
ઘોડી લઈને આવ્યા છીએ. અહીંયા આયોજન છે સારું, અહીંયા રાખેલ છે આયોજન, તો ઘોડી ભરીને આવ્યા છે, પાર્ટીની ઘોડી.
હા હા. હા હા. હા હા.
મસ્ત આયોજન બાયોજન સારું છે, મેદાન બેદાન બી મસ્ત, બહુ સરસ છે.
હા, અને આપણા વ્લોગ જોવામાં કેવી મજા આવે છે?
હા, એક નંબર, એક નંબર યાર, બહુ બહુ જોરદાર, સારી, એક નંબર.
આપણે યુટ્યુબમાં કેસર કેવી લાગે છે? હા હા.
ભલે ભલે.
हालांकि कपिल इस दुनिया में रहे ना रहे, लेकिन कपिल की यादों आपके सीनों में दफन रहे। कपिल के ऊपर लंबा चौड़ा काला कफन रहे। तो बहुत बहुत शुक्रिया। आज बेहतरीन मुकाबला है, करो या बड़ो कटो या काटो का मुकाबला आयो था। भरवार बलदेव भाई पोपट भाई, भरवार वसराम भाई गफूर भाई अमरीश से ताल्लुक रखते हैं, हमारे बिल्कुल बगल में बैठे हैं बापू, हम सत सत प्रणाम करते हैं उनको।
ગાયોની ધડબડાટી છે અને ઘોડાની પણ ધડબડાટી છે. આ જુઓ, પટ્ટો પી ગયો કહેવાય આને, અને પાછળના બે પગ ધોયેલા છે. બસ આવું જ બધું અલગ અલગ અવનવું બધું જોવા મળશે. શક્તિ અને યુવરાજ અમદાવાદ સાઈડથી આવ્યા છે અને ચેમ્પિયન છે એવું આપણને નિખિલભાઈએ કીધું. વિશેષમાં આપણે માહિતી લેશું એના ઓનર પાસેથી કે કેટલી વાર કેવો નંબર આવ્યો છે, એ બધી માહિતી આપણે એની પાસેથી લેશું. તો જોઈ રાખજો, એકદમ બેસ્ટ છે, તમને જોવાની ખૂબ જ મજા આવશે.